લે, હજુ કોઈ આવ્યું ચમ નહીં? આવતા જશે રે માલાજી.
એટલે હારી શરત તો રાખી છે. આજ તો હરાય વગર નહીં મેં રાજ્ય અને ભાગ્યા.
હજુ કેમ કોઈ આવ્યું નહીં? તારે તો મોટી મોટી ફાટું તું માર્યું બાલ્યું. આ તો એક જ જીતવા દેવાના છે. લે, માલ્યું આવ્યું.
હા રાજા.
બોલાવે તારા એમ.
હા, હાલ જ બોલાયેલું રે તું. બહુ પાવર હતો ને.
એટલે આ તો તને પાટા ભેગો નાખવાનો આમ મોટું ભાઈ બેન, તું શાંતિ રાખ.
રે તું રે, ખાલી રે. બધાને બોલાઈ લે, હાલ જ બોલાઈ લેવા રે તું.
બોલા રે.
મને ખાલી ફોન કરી લેવા દે તું.
મારા મગન ભાઈ બટુક ભાઈ તો બી જ આવતા છે, વાહ વાહ જ આવતા. મારે બધું હવા બવા ચેક કરવી પડે.
ચેક કર લો, ચેક કર લો રે, કોઈ હમણાં પછી વાનું ના કાઢતા.
લે લે, આમાં ટાયર બહી ગયું.
તો હવે પૂર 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 હવે પૂર.
લે મારું સારું ટાયર તો બહી ગયું.
આમ ભાઈ બને આવતા લાગે બધાને.
એટલે હાથમાં જવા જતી લાગે.
એ રાજા.
લે, આમાં ટાયર બહી ગયું ગુડો.
લા મગનજી, રેજો રેજો રેજો, હલવો હલવો.
મારે
અરે અરે.
મારે પંપ મંગાવવો પડશે.
તમે તો બહુ આગો ભડો સાયકલ.
અરે આપડે તો રાઈડર હી રાઈડર.
મારે પંપ મંગાવવો જ પડશે. એટલે મારે ફોન કરવો પડશે, પંપ મંગાવવો જ પડશે.
પણ પાવર કરતો તું કાલ.
આજ મળ્યું.
હા માલી એમ ને.
હોવે.
હા માલી એમ ને હમણાં ફૂટકી ભેરા ઉડાડ.
લે, મંદિર આવ્યો.
લે આ મંચુરિયન ઓલું જેસે ગાયું.
અલ્યા મગન,
પટકાર તું પટકાર, સાયકલ પટકાર ને કયો બોલે હાજ.
અલ્યા રાવ દે, રાવ દે, અલ્યા રાવ દે, અલ્યા રાવ દે, મન કર્યા રાવ દે.
હા, લાઈનમાં કરો સાયકલ, લાઈનમાં કરો, લાઈનમાં કરો.
એ લાઈનમાં કરતો.
આમ લાઈનમાં લાઈનમાં
અલ્યા બટકું હે.
એ ભટકા તું સાયકલ બાજુ ને તારી.
લાઈનમાં લાઈન.
તાકાત હે તારી તાકાત.
લાગા દે ને, આઈ જા તારા દેશમાં તને ખબર પડે.
અલ્યા દરિયાનું પાણી કોઈ માપી ના શકે, ના જેસંગ ને કોઈ પહોંચી ના શકે.
આજા.
આઈ જા હે તારે.
ઓય
હા જેસક બેસક હમણાં
લે મગન.
અલ્યા
જઈ પડ્યા હશે.
એ રો રો, એક મિનિટ એક મિનિટ, મારે પંપ મંગાવવો પડશે.
ફોન કરો તો.
લ્યો, આ તો એને હવા ન્યા કરી આ શું પણ બમ બમ મંગાઈ લો તમે હવે બા પલ્લો ના કાતા એને હવા ફૂસકી થઈ ગઈ.
લે, ફોન કર્યો હોય બી હાલે જ આવશે.
એવું હે.
લે રાજા તું એ શું ભડા એક તો આવું ના પંચર તારા
અલા રાજાજી, તમે શું
અલ્યા આમની ઓકાત છે આપણા સામું પડવાની.
કરાઈ ના નાખે. બોલો આ આવતા આવતા અવાજ એ કરવાની બરોબર.
બટ્ટી ચમ આવે?
એ મગન માફ માર્યા જો.
તું માપમાં રહેજે બરોબર.
હા, રેસ માં આવી જાય એટલે ખબર પડી રે.
હા તો તાકાત હોય તો આઈ જાય.
અલ્યા રવા દે હમણાં.
ઈ તો હમણાં ખબર પડી જાય.
અલ્યા ભાગી જાય કઈક હમણાં, રવા દે.
ઈ તો હમણાં ખબર પડી જાય છે કેટલા માણસ શેર થાય એ ખબર પડી જાય બરોબર.
અલ્યા તું ખોટી પડા મગજ મારી ના કરી. અલ્યા હમણાં કેટલી વેવ હતા ની હમણાં ખબર પડી જાય.
હા તો આઈ જાજે.
તમને ખબર પડે તમને બહુ પાવર આયા ને.
તમને આયો હે.
એટલે હવા ભરવા આયા હે રેસ માં, હવા ભરવા આયા કે રેસ કરવા આયા હે?
મંતર્યા તા તું તો બન જ રહેજે, નકર તારું આ ફૂંકું ફૂંકું હે ને તે પડ્યું હશે.
મંતરિયા મંતરીઓ બધાની મંત્રી નાખશે.
ઓય.
જો આ મંત્રી નાખી એટલે હવા જઈ.
હવે ઈ મંતરી શું પંચર તું અમે પંચર જ નહીં કરાવી દાડે.
<laughs>
હવે પંચર રેસ લગાવવા આવી જાય.
ઓ ભાઈ, આમ વાત જ મોટી મોટી કરે પા.
મોટી મોટી ફાટ.
ઈ તો આઈ જાજો ને, પણ હજુ ક્યાં રેસ ચાલુ થઈ હે?
આપણે મગનજી બટુકજી ને હું બે હાલું, તમે એકલા રહો.
એ તો પણ હવે ચાલુ થાય.
આયો વાત.
આપા જનતા તો આમાં એકલો કાફી ને.
હા હે ને, આ માલી હું સાઈડમાં રાખી દઈ, હું એકલો રહું અને તમે અને બટુકી બે આવો.
હા હા, હું બટુકજી આવે.
આ માલિયા ને બાલિયા તો કુવેરમાં કમાઈ દીધું હતો. બટુકજીને લઈને બેસી જાઓ.
એ રાજાજી, આ પંપ હંગાત લઈને આવવો પડશે.
હવે હાલે રાખો ને પૂરો હવે
ઓમે આ કામે તો આ છે ને, ભરાઈ જ દેવા થાય ને, કામે ભરાઈ જ દેવા થાય.
કઈ ફૂકું ફૂકું માલકી
એ સુરજજી ક્યાં ગયા?
ઓય
આપણે જે આગેવાન સુરજજી ક્યાં ગયા?
એ હજુ આવ્યા નહીં.
તૈયાર નહીં, એમને બોલાવવા પડશે ને.
તૈયાર તો કરો આપણે, ત્યાં લગી જે આવી જાય.
આગળ તો જાવ દો આગળ.
લાઈનમાં આવો, લાઈનમાં લાઈનમાં.
લાઈનમાં લગાવી દો.
હા,
આ ઠંડી બંડી ખોલી દીધી છે અહીં.
તો કેટલે રહ્યા ઓલા સુરતજીની?
હા આયા.
હા, આયા ને આયા.
ઓહો, બટુકલાલ ને ઓહો
લે આવો આવો આવો.
ઓહો,
માલાજી ને મંતરલાલ ઓહો,
લે આવો શંકરજી, આવો આવો
આવો આવો આવો.
ના જણા હે તમે તો બધી તૈયારી કરી રાખી હે.
લા સુરાજી, આવો આવો. હા, લે આ તૈયારી ના હાથ ભમાઈને મિલ દેવાના હે પડું.
અલા ફૂલ તૈયારી આજ અમને હરાવવાના એટલે હરાવવાના.
આ તો પેલો નંબર લાવવાનો હે.
પાટાની બહાર પાછી પાટાની પાછી, આ પાટાની પાછી રાખો.
આપણી પાસે છે.
હજુ પાછી કરો, કરો પાછી, પાછી કરો હજુ.
આ પાછી છે, પાછી.
હા બસ,
રેડી હે ને?
એ રાજાજી, રાજાજી રો, તમે આમ
રેડી રેડી કમ્પ્લીટ.
ના ના, હું આકલું.
હા ભાઈ જો ભણો, અમને હું ઘુમાઈ નાખું અભી હાલત જો.
અરે ના ના, હું આકલું આ મારા જોડે.
અલા જેસન તો ભલા બે ને
લા રો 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 યાર,
આ માલા ને બાળા તો હાલ હે ધૂળ ખાતા કરી દઉં.
એવું કરજો.
એટલે પાછી રાખો ને મંતર બા, કેમ આમ કરો હો?
હા હાલો તારે.
અત્યારે મોર થવાનું હોય.
પણ પાછી તો રાખો, ચીટિંગ થાય હો. રેસ ની બહાર કરી દે હું,
મીટિંગ ના હોય.
એ આવ ના ચાલે, આ ટાયર આ કરે જો.
સમજાઈ દેજો.
હજુ રેસ તો ચાલુ થવા દે મંતરિયા.
બધાના ટાયર હરખા પાછું કરો.
હા કરજો. હું બાઈક લઈ બાઈક
આ પાછું કરો.
જો
બાઈક ની થોડી કે રેસ થઈ છે.
અલા બાઈક ગાડી પડી મારા ઘરે ખાલી લઈને આવી તો.
મગન જો.
અરે અમારા ભાઈ ની ના આવે.
અલ્યા તારા ભાઈઓની ગાડી છે.
એ ભાઈ આઈ જા, આપડે સાયકલ લઈને ઘરે આવવાના હે.
અલે આવા બહુ અલે રાજાજી, ચિંતા ના કરશો, હું હંગાતી તમ તાર બધાને ભમાઈ મેલી ખડો.
જો ના હરવે હરવે.
આ તો જો,
અને આપણે નિશાની ચી રાખશું?
માતાજી મંદિર.
તલાવડી રાખશું, તલાવડી
હા હા, તલાવડી તલાવડી રાખી.
તલાવડી તલાવડી.
બરોબર ને? તલાવડી આ ઝંડી હું લગાઈને રાખીશ મોર જઈને, જે ઝંડી
હા,
ઈ ઝંડે લઈને આવશે એ પેલો જીતી જશે.
લઈને વર્તા આવે એ વિજેતા, બરોબર?
આ કરે ના ને
હા, અને વર્તાજી ગમે ઝંડી તમારા આગળ ચોંટાડે તો એ વિજેતા થઈ શકે હો.
હા, અહીંયા લાવો.
એવું એમ
એવું એમ ને.
હા, મોર થઈ
સાયકલ અહીંયા આગળ રાખવાની, સાઈકલ ની આગળ, કોઈ હાથમાં નહીં રાખવાની.
એ સાયકલ ની આગળ આ ઝંડી રાખવાની તોય ચાલે,
આમ કઈ લઈ લે તો ચાલે.
જી પેલા અહીંયા આવશે એ જીતી
બરોબર ને?
આ તો
જશે.
જેસન
માલા ને બાલા ધૂળ ખાતા કરી
આ તો
ભમાયા વગર નહીં
દઉં જો.
માલાનો ને બાલાનો ભમાયા વગર નહીં મેલું.
મેલો તાતા હો.
આ દેશક
બરાબર.
એ ચાલુ કરો, ફટાફટ ચાલુ
ને બેશક તો હવે.
ચાલુ રેસ.
કરો. જીતવાની ઈચ્છા હે ફૂલ.
રાજાજી, ત્યાં જાવ દો તો રહ્યો, હલવાતું નહીં ને.
ચલો, 1
ચાલે જો.
તો તું ના જાઓ.
2
એ આ સીધી કે હાલે પાછું કાઢો.
મોર જતા રહે.
1 2 3 કેવી નીકળવાનું તમારે. પાસી લો, પાસી પાટાની પાસી લો.
પાટે પાસી લો સાયકલ.
ધોતિયાના ઠેકાણા.
ટાઈમ કડાપો લઈને આયા આવો.
કાલ જ લીધું હે હજુ.
એ રો.
રો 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 રો.
પૈસાની આપણે વાત થઈ આ મારા બહુ ચાલુ માણસ તમને
5000 વાળી વાત થઈ હતી ને.
પૈસા લો.
ના વાડો 2500 2500 લાવો
તમે એક કામ કરો, સુરજજી ના લો.
લાવો.
હાલો શંકરજી આપણે ગણી લો, ગણી લો.
2500 જે
ગણી લો આપણે.
પૈસા ગણી લો.
સુરજજી ગણ લેજો પાહા.
2500 ગણવા જ પડે ને.
2500 કમ્પ્લીટ.
કમ્પ્લીટ ને.
આ મહેનત ના પૈસા જવાના દુઆ તો રાજા.
હા જોજો.
હા મારા બાળા હમણે.
જોજો જોજો.
અલા બટકા ભરે, તને કઈ ખબર ના પડે, તું ગેરેજ ચાલો મારો.
તમારો તો ભરો પડશે.
ચલો હવે રેસ ચાલુ થાય. ત્રણ કહેવાય એટલે સાયકલિસ્ટ ચાલુ કરજો.
એ પૈસા અમારે જ લેવાના.
આ
એક જ ના મિલે તને ખબર.
આ મારા બાળા તો ધૂળ ખાતા હશે.
2 3.
માયા વગર ના મિલું આજ તો.
માળા ને બાળા આજ તો ના આવે હાથમાં.
માયા વગર હવે.
એ! ના તું. ના જાવ તું, પેલો નંબર આવ તું. એ મોં થઈ ગયો. જાવ જાવ. એ જાવ હે. આ! એ! આ! ઓય બા, ઓય બા.
વચ્ચે ઉભું રહે. હલી રહ્યો ભલો.
આ ફટકાર્યું.
આપણે કઈ થયું નહીં ને?
આ ઊભા કરો.
આ બાપા બાપા બાપા, મારી નાખ્યા.
આજ તો ના મેલું, આજ તો ના મેલું. લે, આવો પુલો, જલ્દી જલ્દી પૂરો.
મગનજી મહારાજી ને આગળ જતા રહ્યા મગન.
અરે આ ઈ માલા તો ના મેલું. જો હાલ હાલ એની સાઈડ
જા દે, જા દે. લે જા દે, જા દે, લે જા દે.
આ જાય.
લે મગન જાય, મગન. લે મગન જાય, મગન.
એ પડ્યો.
ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો.
હા હા હા. અલા અલા અલા, લે લે લે.
આખો રાખ. આ તો નહીં મિલો, મારા પગ ભાગી જાય પણ ના મિલું.
એ મગનજી પડ્યું.
આ!
એ મગનજી પડ્યું.
જય હો, જય હો.
આ મંતર, મંતર પડ્યો, મંતર. લે મંતર, ઊભી કર, ઊભી કર. જા દે, જા દે મંતર. લે જા દે, જા દે મંતર, જા દે.
લા, મારું ધોતી વાળી ગયું. આ તો માલા ને બાલા રહી ગયા
તો ભણો
ઓએ,
વાહે.
રાજાના ભૂખ લાગે તો પાટું માર.
જા દે, જા દે. વચ્ચે કરો, વચ્ચે.
આ! એ ભયા, ભયા, અરે શા કરી ગયો?
એ રાજાજી, એ રાજાજી, આવો. આ લઈ દીધો ભાઈ, આ લઈ દીધો ભાઈ.
લા, તુવેરમાં તીર કરી ગયો.
અલા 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 ભયા, ધક્કુ માર્યું, પાટું
માલાજી આપણો પાર્ટી છોડી દો.
હેડો હેડો જલ્દી, ઈ મોર ના થવા જોવે.
છોડ્યું. મેલવા નહીં પણ, મેલવા નહીં પણ,
બાપ, એ બટુકી લો, લઈ જઈજો.
મેલવા નહીં પણ હો.
આ તો ના મિલું એમને. આ ના, ત્યાં ઉતરી જાય.
પાછું જવા દે, અમને તો જાવ દે.
મંતરિયાની લગતે લઈ લે, મંતરિયાની લગતે લઈ લે, પાટું છોડ લે દે દે.
લે લે લે.
અલા, ના
આ,
અરે તારે લે મારા.
આ, આ ભયા.
લે ઉલો.
આ,
મગનિયા, મગનિયા,
આ,
મારાથી બેસો, મારાથી બેસો.
ભાઈ ભાઈ દે દે.
મગનજી, ભાઈજો, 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 હું ઘડીક લાગી ધક્કુ મારું તમને મોર કદું.
હા.
ભાઈજો, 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 ભાઈજો.
આ, આ,
અલા રાજાજી જાઓ દો, રાજાજી જાઓ દો, રાજાજી જાઓ દો.
આ.
રાજાજી, ઓ માલાજીને વાહે મૂકી દીધા આપણે. જાઓ તું ભડા, તું જો.
એ જયો મારો જયો.
એ મારો ગયો.
ના, ત્યાર ઉતરી.
એ મગન વાળા ગયો.
આ તો મગનને ભમાયા વગર ના મેલ.
એ મગન વાળા ગયો.
લા, ત્યાર ઉતરી જાય. આ,
યો મગન.
ના મેલું. લા, ત્યાર ઉતરી ગઈ પાછી.
લા નાઈ ગયા.
જલ્દી જાઓ તો, તમે જીતી જાજો, જાઓ તો જલ્દી.
મગનજી જાઓ તો મગનજી, હું રાજાજી આવે, તમને ચિંતા ના કરશો.
એ રાસ એ
આપણે ભમાયા વગર નહીં મિલવાના. ભલે ને જેટલા જતા હોય એટલા અમારે તો આપણે જ લેવાનો હે. બસ હો રાજાજી, બસ.
બસ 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 બસ.
ગાવ ગાવ ગાવ. લો લો, લેજો લેજો, કાઢવા દેજો.
એ આઈ.
લો તાર હેઠી પડી ના જાઓ બધા.
હા, ના પોક દે.
લા એ લા મગન ઠંડી ના લઈ લે હારો.
અરે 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 અરે, લે મગન અડાડ, મગન ને અડાડ, લે મગન અડાડ લે. આપણે આઈ ગયા, આપણે આઈ ગયા.
લે મગનજી, લે હમણાં લઈને આવી ગયા.
ઓલા ગોકાર ભાઈ કરતી.
રાજાજી, વારે લાવો, વારે લાવો, વારે લાવો.
એટલે આ મગનજી બોલો, માલિયાનો તો બહુ ત્રાસ વધી ગયો,
હલો, મને સરકારી હાથું ને હું જાનનો અંદર આવ્યો હોત.
માલિયાનો બહુ ત્રાસ વધી ગયો.
રાજુ નહીં મંગાજી.
આ નહીં વાગ્યું, આ કરો, આજ તો જીતવાનું હે.
લા ઝંડી જાજી, ઝંડી જલા, ઓલા ઝંડી લઈને જાય લા. રાજાજી ધોળો, રાજાજી ધોળો.
લે રો રો રો.
લા ઝંડી લઈને જાય. લા રાજાજી ઝંડી લઈને જાય જા.
એ મગન,
આઈ ગયા આપણા હાથમાં ઝંડી. માલાજી લઈને જાય છે, માલાજી.
અલ્યા ત્યાં તાકાત છે એમની વડા.
રાજાજી જાઓ તો માલાજી લઈને જાય છે ઝંડી. એ માલાજી લઈને જાય છે.
જીતી ગયા, જીતી ગયા, એ જીતી ગયા,
લગતે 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 કરો.
ઠંડી લઈ લો, ઠંડી ઠંડી લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો.
જીતી ગયા,
રાજાજી ઉની બાજુ કરો, ઉની બાજુ હે ઝંડી.
લા જીતી ગયા.
ઝંડી ઉની બાજુ કરો, ઉની બાજુ. રાજાજી એમને ઝંડી આગળ પૂજાઈ લાગે. હવે આપણે ઝાટાઈને લઈ લેવી. લગતે કરો, લગતે લગતે લગતે. રાજાજી લગતે કરો, લગતે કરો.
લઈ લો, લઈ લો બટુકજી, લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો.
લે બચ્ચો લઈ ગયો.
અલ્યા જા દે, જા દે માલિયા, જા દે.
લગાઈ દો, લગાઈ દો, મોર લગાઈ દો, મોર રાખો, મોર મોર મોર.
લાવો, લાવો, લાવો.
બસ જાઓ દો.
લે
એ મગન મગન આપી દે, મગન આપી દે.
અલા મગન, અલા મગન, લે મગન, હવે જાવ દે, જાવ દે, જાવ દે,
બસ બસ બસ. મગન એક ને મેલવાના નહીં યાર, ઝંડી આપણે જવાની હે.
જાવ દે, જાવ દે મગન,
જા દે મારા.
બસ પડે તમારે. વાહ રાજાજી, વાહ વાહ મગનજી, વાહ
મગન જાવ દે, મગન, મગન જાવ દે, જો
મગનજી. ધ્યાન ઉડતી ને હવે લઈ લો, લઈ લો. આગળ ખૂટા દો, આગળ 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 ખૂટા દો, આગળ.
આગળ ખૂચા દેવાની છે.
લા મગનજી, લા રાજાજી, લા જેસન જેસન ધોળુલા પડ્યા હે, મેળ આવી ગયો.
બે રાજા, ઠંડી ઠંડી.
રાજાજી,
લા
લે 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 લે,
કર આપો તો હેડ જ નહીં આની મારી આની સાઈકલ લઈ.
આપણી સાયકલ. લે બેજા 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 બેજા.
મગન મોજ મગન.
લે મોટે.
એ મંતરિયા, આવું ના ચાલો મંતરિયા,
આ!
આ મગન.
હું લઈને આવું, જાઓ તો તમે.
જા દે, જા તું.
આય! ઓય બારે મતરિયા. આ!
ભાઈ મગનજી, મગન, જાઓ, જાવા દો, જાવા દો.
લાવ લાવ લાવ, હું ચંડી લઈને આવું, ચંડી.
તમે જલ્દી લઈને આવો જલ્દી.
વાય ના, ચેન ઉતરી જઈ.
ઝંડી વાળો મોઢ આવજે. ઝંડી તમે જાઓ દો, હું ઝંડી લઈને
ચંડી થોડા મારું ધક્કુ મારું, મારા ધક્કુ મારું. હે માલાજી,
આવડે રાખો, આવડે રાખો, આવડે રાખો.
અલ્યા ના મારા
એ મારા બેટા ઓલો બટકો. એ વાહ રાજા વાહ, રાજા જાઓ ના જુએ. વાહ રાજા વાહ, વાહ રાજા. ઓય! પછી વાગે બટકા. આ! એ! એ જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા. એ વાલો હાર્યો, વાલો હાર્યો,
ચાલે એમને આ ચીટિંગ ના ચાલે હો.
વાલો હાર્યો,
સાયકલ બાયકલ બદલાઈ નાખે, ના ચાલે.
વાલો હાર્યો.
સાયકલ આપણી બદલાઈ નાખી.
એ સાયકલ હેડતી નથી ને એટલે જ મેં બદલાઈ હતી.
આભાર દીધો મને ભલો.
લઈ લે લે, બહુ જીતું તું.
આ જીત્યા ના કહેવાય, કાયદેસર ચીટિંગ ના સુરતની.
જીતી ગયા.
જાય જીત્યો સાયકલ બદલાઈ નાખી ના ચાલે ને.
ચીટિંગ ના કહેવાય, આ જીતી ગયા કાયદેસર.
કાયદેસર અમે જીત્યા હી.
એ ઓલું મતર્યું આવ્યું.
તો સાયકલ
એ
શું અમને વાહન વાહન પડ્યો અને બ્રેક નાખી બ્રેક.
અલા આ સાયકલ ની વાહ વાહ રાજાજી વાહ હો.
જીતી ગયા, જીતી ગયા. લાવ લાવ ચડ્ડી.
જીત્યા, જીત્યા, જીત્યા.
ઓ હો હો હો, જીતી ગયા.
જીત્યા રે, જીત્યા રે.
ઇનામ તો લાવો, ઇનામ ઇનામ આપી દેવી, ઇનામ જાહેર કરી દેવી.
બધું લઈ ગયા પડો તમને.
લે ચીટિંગ કરી યાર, રો રો પૈસા ત્યાં દેવા દઈએ આપણે.
પૈસા તો ના
સાયકલ અમારી લઈ ગયા. 2500 રૂપિયા લાવો આપણા પાછા. 2500 લાવો પાછા.
તમે આયા હો, આ એમ થોડું ચાલે, આ જે જીત્યા હોય
એમ ના ચાલે.
અરે સાયકલ અમારી લઈ ગાડી અરે ના ચાલે.
આપણે તો સંગતિ શું કે?
એક મિનિટ.
આમાં પક્ષામાં એવું ના હોય, સાયકલ ગમે તે હોય, ગમે તે હોય, આ જીતી ગયા આપણે.
પણ સાયકલ અમારી હતી ને.
સાયકલ ભલે ગમે શું લેવા પડે?
એમની સાયકલ
એમને પણ તમારે શું લેવા આલવું પડે? હવે વિજેતા
હવે અમે ઠંડી ચોરાવજે એમાં માટે આ મગન વળી વચ્ચે
ઇનામ હવે
અમારા મગજમાં ધક્કો મારી પાણી જતા
આમ જો.
ઓવે.
ને ગાડિયા પડો ડૂબાના તા.
આ જુઓ, આ.
વાગેલો
આ કોણ છોડી ગયું?
તો
અરે મને બે ત્રણ વખત પાટાઈને મારે એટલે
હવે ઇનામ ઇનામ આપી દેવી લો તમારા આ ઇનામ બરોબર ત્રણેયનું. અને ઉભા રહો. પેલું મેં કાલ કીધું તું ખબર હે ને, મેં કીધું મારા તરફથી ને ઇનામ આપીશ.
લાવ લાવ લાવ.
ઈ ઓલું હતું ઈ બરોબર ને?
સરપ્રાઈઝ હતી.
આ સરપ્રાઈઝ હતી, આ 1000 રૂપિયા મારા બરોબર ને?
લાવ લાવ લાવ. એક વખત લાવ, લાવ.
મજા પડી ગયો.
હા.
એટલે હવે પ્રોગ્રામ
પ્રોગ્રામ તો કરાવો.
લીલી પત્તી લીલી.
1000 રૂપિયાનો પ્રોગ્રામ કરાવો.
આહાહા, શું બાસ છે?
મગનજી જવા દો, એમ કરો આપણે છે ને અડધા પૈસા રાખી અને અડધા બધા ભાઈઓ મિલીને પ્રોગ્રામ કરી.
લીલી પત્તી, લીલી.
એક કામ કરો, બધા આપણા ભાઈઓ જ છે ને.
શું લેવા? ના, શું લેવા?
નહીં આપવા.
અહીં ગોડા હી અમને કઈ ખબર નહીં પડતી. ના મેરા આવે ભાઈ હો.
પૈસા
એટલે આ તમે આ કંજુસિયા.
2-2 હજાર રૂપિયા ભાગ આવે. 2-2 હજાર.
1000 રૂપિયા મને સુરેશ જે આપણે જે એમને કહ્યું થાય.
સાયકલ તો ઊભી કરો, આ નાખી દેવાની હોય.
2000 રૂપિયા
એક કામ કરો, આપડા 5000 હે ને,
સાયકલ અમારી ક્યાં હે?
છ છે છ.
6000 હે ને, આ 1000 રૂપિયા ઓલા સુરતજી આલે.
હોવે.
અરે આપણે ત્રણે ભાઈ વેકી મારવી અને આનો બધાય થઈને પ્રોગ્રામ કરવી, બરોબર?
લાવો લાવો હજાર.
એટલે એમને ખોટું ના લાગે.
એ બટુકજી તમે ખીચા મૂકી દો.
ના ના રાખો, 2000 રાખો રો.
ના, 1000 બરોબર એ આ લુકવાળું છે, આમને કશી ના દેવાનું હોય.
2000 રાખો, 2000. એમ કરો, 1000 તમારા, 1000 મારા, બરાબર ને?
આ શું કર્યું પુડો?
1000 એમના, 1000 મારા.
એટલે પુડો નોટ ફાડી નાખી.
એટલે આ નહીં નોટ પડે, 1000 મારા, 1000 એમના. તમારે લેવા 1000?
બટુકજી ને તો ખબર જ નહીં પડતી.
એમને 1000 રૂપિયા પડો અને આખી જિંદગી ગણાવશે પા.
1000 ના હોય, 2000 લાવો. એટલે પુડો આ તો તમે નોટ ફાડી નાખો.
ના, 1000 તમારા, 1000 મારા, ફાડી નહીં નોટ.
એવું એમ ને?
પડો જોડી ચાલે. 1000 મારી જોડે 1000 લીધા, આમની જોડે 1000
તમે મારા વગર વાપરી ના શકો ને હું તમારા વગર ના વાપરી શકું.
હા, તઈને ભેગા હોય તારે જ વાપરી શકીએ. એમ કે ને તારે.
વાપરો, હું તમારા વગર.
એ વાત કહું, બાલા બાલા.
તો હે બોલો ને.
આય આવો.
લ્યો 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 આયા.
જો આપણે આ સાયકલ ની રેસ રાખી હતી, બરોબર?
હા.
તમે હાર્યા, હોમી જીત્યા હો.
હા હા.
આપણે તમને દુઃખ લાગે એવું કઈ કરવું નહીં, બરોબર?
હા.
એટલે આ સુરેશજી ના 1000 રૂપિયા આવ્યા છે ને, એમનો આપણે છ ભાઈ પ્રોગ્રામ બનાવીએ,
હોવે.
બરોબર ને?
વાહ મગનજી વાહ હો.
બરોબર ને?
પ્રોગ્રામ સિક્રેટ રાખવાનો હો.
હા, સિગરેટ.
એ બધાને તૈયાર થાય પછી જ બોલાવવાના.
હા.
બરોબર ને?
રાજી ને?
રાજી રાજી રાજી. હા, રાજી તો શીખે.
ના.
કંજૂસ શું લાગે?
એક મિનિટ, એક મિનિટ. આપણે જે જોવા આયા એમને બચારાને લેવો તો પડશે ને.
હા, એટલે
એમને પણ
બગાડીને આયા હે બધાય.
તૈયાર થાય કે નહીં, તૈયાર થાય કે નહીં, એટલે બધાને બોલાવી લેવાના.
એ તમને બધા શું કહું, પ્રોગ્રામ રાખવાનો હે, આઈ જાજો.
ના, ઓલા ભાણાને કેજો, બચારો હવાનો તોડ તોડ કરે હે વાહન વાહે.
આને તો પૂરો કેલો લાવવો પડે.
હે?
આને તો લાવવો જ પડે ને.
હા, તો લાવશું લાવશું આપણે. માલાજી, કઈ રીહ નહીં ને મનમાં?
ના ના, રેડી નહીં.
તો થાતું રે હો, રી રાખો નહીં.
જો માલાજી, તમારે જીતવું હોય ને તો આપણે અમે ઇનામ રાખશું રહ્યા, હું ને સુરેશજી બે.
બરોબર.
શું હવે કઈ કેવું નહીં ને તમારે?
ના, હવે અમારે
તમારે હવે કઈ પેટમાં નહીં દુખતું ને જેઠા?
ના ના.
મંતર.
ના, મંતર મંતર રાખો.
એ, આ બાજુ.
મંતર.